છપ્પા નંબર છ, atmarammaharaj સામેત્રા. વગર કાતરે કાપ્યા કરે જેને દેન કુદરતી, કાપે નહીં તો વધ્યા કરે દોત મુખ કરતા અતિ. જુએ ના કાષ્ઠ કાગળ કે લોહ, વળી નકામું કે કામનું. મહેનત કરે પણ ભુજંગ માટે, ના જુએ સંત કે શ્રી રામનું. એવી જાત ઉંદર તણી, સસુંદરથી પણ નીચ. આત્મારામ શું કહું ગણી, અનંત દુર્ગુણનો કીચ. તો હવે આ છપ્પા નંબર છ. ઈરાદો, હેતુ, લક્ષ્ય તો કોઈ વ્યક્તિગતની બાબત નહીં, પણ ઘણી વખતે સ્વભાવ જેનો જેવો હોય, અગર તો જેવા સંસ્કારો હોય, એવા એવા એના વિચારો અને એનું જીવન પણ બની જતું હોય છે. કહેવતમાં કીધું કે સોય દોરો અને સુપાત્ર જુદાને ભેગા કરે, પણ કોળો કાતર ને કપાતર ભેગા હોય એને પણ જુદા કરે. એટલે જેવી જેની ભાવના, વર્તન, અગર તો જેવા જેના મનના વિચારો, એ ઉપર એનું જીવન હોય છે. કીધું કે વગર કાતરે કાપ્યા કર. ઉંદરનું દ્રષ્ટાંત છે કે ઉંદરને કોઈ પદાર્થથી લેવા દેવા નથી. એ લોખંડ, કાગળ કે લાકડું એનો ખોરાક નથી, પણ એની અંદર જે અંદર પડેલો એક સ્વભાવ, ચંચળતા કહો, એને પેલું પથારીમાં કશું ના ખંચેરતા હોય ને, સન્નિપાત કહો, પણ એના જીવનમાં, ઉંદરના જીવનમાં એક એવો સતત સન્નિપાત ચાલુ હોય છે કે એ કાપે નહીં તો એને જપ થાય જ નહીં. એ કાપે નહીં કોઈની વાત તો એને જપ થાય નહીં, અને કાપતી વખતે એ કોનું કાપે એ પણ જોતો ના હોય. કુદરતી ઉંદરને કુદરતી એક દેન છે, કુદરતની બાબત છે કે એ કાપે નહીં તો એના દાંત સવળ સળંગ અંદર વવડાટ થતો હોય, અને એ વવડાટના કારણે એને કાપ્યા સિવાય એ વવડાટ ઓછો થતો નથી. અને એ જો ના કાપે તો એ દાંત એટલા વધે જ જાય, વધે જ જાય, તો એક દિવસ મુખમાંથી પણ બહાર આવવાની, એના શરીર કરતાં પણ મોટા થઈ જાય.
એટલે એ કાપ એટલે દોત ઘસાય, ઘસાય તો એને બીજી વિશેષતાનું દુઃખ પડે નહીં. આ કુદરતી દેન. કાપે નહીં તો વધ્યા કરે, દોત મુખ કરતો હતી કાપે નહીં. એમ ઘણાના સ્વભાવો એકબીજાની વાતની ઠેકડી મશ્કરી એવું ના કરે તો એમને શાંતિથી ઊંઘ આવે નહીં. કારણ કે જે ઘણા ટાઈમે પહેલો જેનો સ્વભાવ હોય શરમથી કે સંકોચથી કે કોઈની શીખવણથી થોડા ટાઈમ બંધ થાય, પણ પાછો સ્વભાવ હોય એ પાછો જાગૃત થાય. જેમ સ્પ્રિંગ ઉપર વજન મૂકો તો સુધી એ વ્યવસ્થિત દેખાય, પણ વજન લઈ લ્યો એટલે પાછી હતી એમના એમ ઊંચી થઈ જાય. એમ સ્વભાવ એવો હોય. તમે ગમે એવી રાખ ઢોકવું હોય પણ અગ્નિ અંદર ખોરવા જાઓ તો એવો ને એવો બાળતો હોય. એમ સ્વભાવ દરેકનો કાઢવો મુશ્કેલ. ગુણ સ્વભાવનો પ્રકૃતિ ના બદલાય તો આ બીજાને પણ નડતર રૂપ થાય. જો કાષ્ટ કાગળ કે લો, આ કાગળ કાપ એના કશા કોમનો નહીં. વત્તા જે કાપતો હોય બીજાનું નકામું, બીજાનું નુકસાન પડશે, આ કપડું બીજા માટે નકામું પડશે, એની પણ એના ગમો નહીં, એની એવો લમણો જ નહીં કે નુકસાન પડશે. અગર તો મને કે હો માનો છતાંય પણ એ કાપે નહીં તો જપ થાય નહીં. ઘણી વખત માણસ એવી વાત કરતો હોય તો એનું હલકાઈ, એની ખાનદાની અને એની જ્ઞાતિ પણ દેખાઈ જતી હોય. શબ્દના હાથે કિંમત થતી હોય, છતાંય પણ જેનો જે સ્વભાવ એ જાય નહીં. વળી નકામું કે કોમનું એ એના માટેનું એ નકામું હોય, પણ હોમના કોમનું હોય એને નકામું કરીને મેલે એવું કાપતા હોય. મહેનત કરે પણ ભુજંગ માટે, જેમ ઉંદર મહેનત કરતો હોય રાત દિવસ ખોદ ખોદ કરે એના મનમાં કે હું મારા માટે ઘર કરું છું, પણ જેવો ખાડો અંદર દર ખોદીને બહાર થાય ઢગલો માટીનો, જેવો કરે એટલી મહેનત એ માટીનો ઢગલો તાણ વગર ખોદી ઉંદરમય આઈને પેલો ઉંદરના ઘરમાં આઈને પડ્યો રહે એનો હગલો, એટલે હાપ ખોદી ઉંદરે અંદર હાપ મજા કરે, ભોરેંગ ભોગવે. અને જ્યારે ઉંદર અંદર જવા જાય દર સમજીને ઘર સમજીને તો પેલાને ખોરાક કઈ મળી જાય, ખાઈ જાય કે ઉંદરને, અને બહાર નીકળવા મળે. એટલે કીધું કે ખુદ ઉંદર ભોગવે ભોરંગ. એમ ઘણીવાર આવક વિચારો એ પણ એવા હોય, રાત દિવસ રડીને તૂટીને મરી જઈએ પણ ભોગવનારો પાછળનો વિસ્તાર જુદી રીતનો હોય, ઉડાડીએ મેલતો હોય છે. એટલે કે પહેલી પેઢી એ સતત વેઠ, બીજી પેઢી એના ઉપર વણ મજૂરીએ મજા કરે, અને ત્રીજી પેઢી પછી ખલાસ કરી નાખે. એ કંઈ કોમનું ના ના ધન રહે ના કોઈ વંશ રહે. એટલે મહેનત કરે પણ ભોજન માટે ઉંદરની મહેનત ઘણા રડી રડીને તૂટી જતો હોય, પણ પાછળીઓના માટે એના મોટા મોટા હવાઈ વિચારો હોય કે આપણે આમ કરશું સુખી થઈશું તેમ કરશું, પણ એના જીવનની જ ખબર નહીં ક્યારે પૂરું થઈ જશે અચાનક. અને એ મહેનત ભાગ્યશાળીને ભૂત રડ આ રીતે થઈને જાય. હા, ના જુએ સંત કે શ્રીરામનું જેનો સ્વભાવ પડ્યો એ પછી સાચા જૂઠાનો નિર્ણય ના લઈએ કે એ બધાને હરખા જ ગણવાલા ઇક્વલ. જેમ રામની પણ ટીકા નિંદા કરી અને સીતા માતાજીને ફરી વનવાસ જવાનું થયું એવું રામાયણ કહે છે. એટલે એ આવા લોકો કોઈનો સાચું ખોટું નિર્ણય લેતા નહીં, પણ એમના સ્વભાવમાં એકબીજાની ઠેકડી કરવાનું, એકબીજાને જૂઠો પાડવાનો પ્રયાસો ચાલુ રાખતા જ હોય છે. અને એ પાછળ પેઢીઓને શીખવાડ તાણે રે મરતા હોય, કારણ કે ઝાડ મૂળ નાખે ને બીજે એવું ઝાડ નીકળે પછી પેલું પડે. એમ પેઢીઓમાં પણ સંસ્કારમાં સુધારો નહીં કરતા, ઉપરથી એનાથી વધારે બગાડતા હોય. હા, એવી જાત ઉંદર તણી. આ ઉંદરની જાત આવીને આવી બીજી સસુંદરાની હોય, એ ભાડે નહીં પણ દસ પંદર સસુંદરો પૂંછડે પૂંછડું પકડે તો અંધારામાં અજાણ્યાનો લોબો હાપ દેખાય અને ગભરાઈ મારે. એમ નક્કી કર્યા વગરના, જોયા દેખ્યા વગરના અટકળ વાતો ઉડાડે અને એ વાતોને ટેકો આલનારે પાછા હાયા કરનારા એવા હોય. એટલે ગમે તેવા સજ્જન માણસની લાયકાતને ક્રેડિટ કરીને ધક્કો અડાડે. આત્મારામ શું કહું, ગણી આવા દાખલા લેવા જઈએ તો જગતમાં અનંત પ્રકારના દાખલા આવે. એટલે એક એક કહેવા જવાનો કોઈ વિચારે નહીં અને કોઈ પાર આપવાનો નહીં. એટલે જે અનંત પ્રકારના દુર્ગુણો, અનંત પ્રકારના બીજાને પરેશાન કરીને હલકો પાડવાના કુવિચારો જેના ચિત્ત અગર તો હૃદય ગ્રંથિમાં ગૂંથાઈ જશે, એ એને છોડી શકતો નહીં અને એથી બીજાને પાયમાલ કરતો હોય છે. જો કે સત્ય એ તો સત્ય જ રહેવાનું, પણ સ્વભાવને વશ કરવો એ બહુ મુશ્કેલ છે. સાડા ત્રણ અક્ષરનો સ્વભાવ આખી પ્રકૃતિ અગર તો જગતને વેંટળાઈને પડ્યો હોય તે એને મુક્ત છૂટા થવા દેતો જ નહીં. માટે સ્વભાવને જો સુધી નહીં બદલીએ ત્યાં સુધી આપણને જીવનમાં સુખ શાંતિ આવવાની નથી. વધઘટ વિશેષતા તો કોઈક શબ્દ કોઈ લાગે એવો હોય તો કદાચ માફ કરજો, વ્યક્તિગત કહેવામાં આવ્યું નહીં. સદગુરુ મહારાજ કી જય.